તો અરવલ્લીમાં કિસાન સંઘે મામલતદારને આવેદનપત્ર આપ્યું છે. ધનસુરાના મામલતદારને કિસાન સંઘ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. થંભની જગ્યાએ ઓટીપીના આધારે ઘઉંનું રજીસ્ટ્રેશન કરી શકે તે માટે આ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ગુજરાત સરકાર ટેકાના ભાવ અને બોનસ જાહેર કરે તેવી પણ માંગણી કરવામાં આવી છે. તો કેનાલ વગરના તળાવો નર્મદાના પાઇપલાઇનથી ભરાય તેવી માંગણી કરવામાં આવી છે.
અમે ભારતીય કિસાન સંઘ ધનસુરા તાલુકાના કાર્યકર્તાઓ આજે મામલતદાર સાહેબ શ્રી જોડે આવ્યા હતા અને આવેદનપત્ર આપ્યું હતું. અમે આવેદનપત્રમાં અમે જે ઘઉં રજિસ્ટ્રેશન કરવા માટેનું જે સરકારનું જે પગલું છે કે ભાઈ રજિસ્ટ્રેશન માટે થમ્સ આપો, તો એના માટે ઉંમરલાયક ખેડૂતોને ત્યાં જવામાં અને એમના હાથના આંગળા પણ નથી આવતા, તો એના માટે ઓટીપીથી એનું રજિસ્ટ્રેશન થાય તે માટે અમે રજૂઆત કરી. સાથે સાથે જે રાજસ્થાન સરકાર અને મધ્યપ્રદેશ સરકાર એ બોનસમાં ઘઉં ખરીદી પાછળ બોનસ જે આપે છે એ બોનસ માટેની પણ ગુજરાત સરકાર આપે એ માટેની અમે રજૂઆત કરી. એની સાથે સાથે ધનસુરા તાલુકાના તળાવો જે ભરવા અંગેની રજૂઆત કરી છે એ પણ અમે આવેદનપત્રમાં આપ્યું છે. અને વધુમાં અત્યારે ખેડૂતોના ખેતરોમાંથી ચોરી થાય છે, જે કેબલને કૂવા ઉપરના બોર ઉપરના કેબલો ચોરાય છે અને ખેતરમાં પડેલી જણસો જે પાકી તૈયાર થયેલી છે એની ચોરી થાય છે, તે અંગે પણ મામલતદાર સાહેબને અમે લેખિત આપ્યું છે. સાથે સાથે પોલીસ સ્ટેશનમાં પણ જઈને અમે એની પણ રજૂઆત કરી છે. અને એ માટે અમે જે ઘટતું ખેડૂતોના હિતમાં જે કરવું પડે એ કરે એ માટેની અમે બંને જગ્યાએ રજૂઆત કરી છે. અને એને અમને બંને જગ્યાએ સાહેબોને અમે વિનંતી કરી ખેડૂતોની લાગણી અને માગણીને માન માને લઈ આ માટે ઘટતું કરે તેવી અમારી સૌને અરજ કરી છે અને એના માટેની અમે માગણી કરી છે.